તો ગોંડલ ખાતે મોરારી બાપુની રામકથા યોજાઈ, જેમાં હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. જ્યાં શહેરીજનોની હાજરીમાં વિશાળ પોથી યાત્રા નીકળી હતી અને શહેરના વિવિધ માર્ગો પર ફરી હતી. રામકથાના પ્રારંભમાં કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા, સાંસદ રમેશ ધડુક સહિત ધારાસભ્ય, સંતો મહંતો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. રામકથાને લઈને પચીસ હજારની ક્ષમતા ધરાવતો ડોમ શ્રોતાઓથી ખીચોખીચ ભરાઈ ગયો હતો. રામકથા દરમિયાન મોરારી બાપુએ વ્યાસપીઠ પરથી લોહલંગ ધામ અન્ન ક્ષેત્રમાં દાન જાહેર કર્યું હતું અને સવા લાખનું તુલસી પત્ર અર્પણ કર્યું હતું.
અહીં દાસીજીવન પાર્ટી પ્લોટ એટલે કે કથા સ્થળે પહોંચી ખૂબ જ મોટી સંખ્યામાં અહીં શ્રોતાજનો ઉપલબ્ધ રહ્યા. પોથીજીનું ભાવ સ્વાગત થયું, ખૂબ જ આનંદ અને ઉલ્લાસ થયો છે. આજ ગોંડલ આમ કહીએ કે ગાંડું તૂર બન્યું છે એમ કહી તો એમાં ખોટું નથી. એટલે હરિ અનંત હરિ કથા અનંતા, કહે સુની બહુ વિધિ સબ સંતા. જે સંતોએ હરિકથા કહી છે એવા જ મહાપુરુષ, એવા આપણા આ પરમ આદરણીય સંત શ્રી મોરારી બાપુની આજ રામકથાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. આજ રોજ પૂજ્ય બાપુના ચરણમાં કોટી કોટી વંદન.
તો ગોંડલ ખાતે મોરારી બાપુની રામકથા યોજાઈ, જેમાં હજારોની સંખ્યામાં લોકો આવ્યા હતા. શહેરીજનોની હાજરીમાં વિશાળ પોથી યાત્રા પણ નીકળી હતી. શહેરના વિવિધ માર્ગો પર પોથી યાત્રા ફરી હતી. રામકથાના પ્રારંભમાં જ કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા તેમજ સાંસદ રમેશભાઈ ધડુક સહિત ધારાસભ્ય, સંતો મહંતો દ્વારા દીપ પ્રાગટ્ય પણ કરવામાં આવ્યું. રામકથાને લઈને પચીસ હજારની ક્ષમતા ધરાવતો ડોમ શ્રોતાઓથી ખીચોખીચ ભરાઈ ગયો હતો. રામકથા દરમિયાન મોરારી બાપુએ વ્યાસપીઠ પરથી લોહલંગ ધામ અન્ય ક્ષેત્રમાં દાન જાહેર કર્યું હતું અને સવા લાખનું તુલસી પત્ર પણ અર્પણ કર્યું હતું. તો જે રીતે ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા છે તે પણ કાઢવામાં આવી હતી. ધારાસભ્ય ગીતાબા જાડેજા સહિત સંતો મહંતો પણ હાજર રહ્યા હતા અને ગોંડલ ખાતેના આ દ્રશ્યો છે, જ્યાં ભવ્યાતિ ભવ્ય ડોમ છે તે પણ બાંધવામાં આવ્યો હતો. પૂજ્ય મોરારી બાપુની રામકથા છે તે યોજાઈ હતી, જેમાં હજારોની સંખ્યામાં સમગ્ર સૌરાષ્ટ્રભરના જિલ્લામાંથી લોકો આવ્યા હતા.